પ્રહલાદજીની વૃત્તિમાં અને આપણી વૃત્તિમાં એટલો જ ફરક છે કે આપણા મોઢામાં તરત બહાનું નીકળી જાય. સવારે ઉઠો, રાત્રે સૂઈ જાઓ ત્યાં સુધીમાં ગણજો કે કેટલી વાર because બોલીએ છે. હું તો ટાઈમે જ નીકળ્યો તો ઘેરથી, હું તો રસ્તામાં ટ્રાફિક મળ્યો, જામ હતું બધું, આમ ના જવાય તેમ ના જવાય, જવું ક્યાં? ગણજો તો ખરા, હોમવર્કમાં લખી રાખો કે સવારે ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી કેટલી વાર because બોલીએ છીએ. કારણ કે હું તો આવો નથી, હું તો આવી નથી, આ તો આને લીધે, તેને લીધે, આ તો એને લીધે આવું થયું, મારે લીધે નહીં. હું તો ટ્રેનમાં રાઈટ ટાઈમ જ નીકળ્યો હતો, પણ રાયટ થયા એટલે ટ્રેન લેટ થઈ, ટિકિટ કેન્સલ થઈ ગઈ, હું શું કરું? કૃષ્ણ ભક્ત કોને કહેવાય? પ્રહલાદજીના ચરિત્ર ઉપરથી જો જોવું હોય, અને જે સચ્ચિદાનંદ હજી પૂરું નથી થયું, એટલે સચ્ચિદાનંદના જ અર્થમાં હજી એનું સ્વરૂપ જ એટલું બધું છે ને કે એના કાર્યને સ્વભાવને જોઈએ તો શું થાય, વિચાર તો કરો, પૂરું જ ન થાય. તો સચ્ચિદાનંદ રૂપાય, એના ખાલી રૂપને જોઈએ તો પણ તમને ખ્યાલ આવે કે આપણામાં ને કૃષ્ણ ભક્તમાં શું ફેર. જો આપણે કૃષ્ણ ભક્ત કેવડાવીએ છીએ તો કૃષ્ણ ભક્ત કયા? આપણે ભક્ત છીએ, આપણે વૈષ્ણવ છીએ, તો વૈષ્ણવતા શેનાથી? આપણે પહેલાં પણ ચર્ચા થઈ હતી કે વૈષ્ણવતા ખાલી આવી રીતે તિલક કરવાથી ને આવા કપડાં પહેરવાથી ને મીઠું મીઠું બોલવાથી વૈષ્ણવતા નથી. વૈષ્ણવતા શેનાથી છે? એ તો નરસિંહ મહેતાએ બિચારે ગાયું જ છે, પણ આપણે એનો પણ જોવાની કોશિશ કરી હતી કે વેરભાવ, દ્વેષભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી પર. તો કૃષ્ણ ભક્ત કોને કહેવાય? પ્રહલાદજીના ઉપરથી શીખવા જેવી વસ્તુ છે. આમ તો દરેકમાંથી કંઈક ને કંઈક ઘણું શીખવા જેવું છે, પણ લખવું છે? બોલું તો એમ બોલો ને તમે. પરિસ્થિતિ પ્રમાણે જેની મનસ્થિતિ સર્જાય તે કૃષ્ણ ભક્ત નહીં. કૃષ્ણ ભક્ત એ જ કે જે પોતાની મનસ્થિતિ પ્રમાણે પરિસ્થિતિને સર્જી શકે. આમ તો કરતા જોઈએ છે, જ્યાં આપણો સ્વાર્થ હોય ને ત્યાં તો આપણે કરતા જોઈએ છે અને વાપરીએ જ છે આ સૂત્રને. પણ આપણે જ્યાં વાપરવાનું ત્યાં નથી વાપરતા, નથી વાપરવાનું ત્યાં બધે વાપરીએ છીએ. મનસ્થિતિ પ્રમાણે જે પરિસ્થિતિને સર્જન કરી શકે. એવું નહીં કે ભાઈ સંજોગો ખરાબ છે એટલે પેલો દુઃખી થઈ જાય, ઉદાસ થઈ જાય, રડ્યા કરે, ઉતેલી કડી પીધેલું મોઢું લઈને ફર્યા ફરે, ઊંચું કર્યું ઊંચું કર્યું. ના, એ પોતાના મનના પ્રમાણે પોતાની પરિસ્થિતિને સર્જી શકે. કારણ મન એનું કોણ છે? કૃષ્ણ. જેના મનમાં કોણ વસે છે? કૃષ્ણ. જેના મનમાં કૃષ્ણ વસતો હોય, જેના ઘટમાં કૃષ્ણ વસતો હોય, જેના અંતરમાં કૃષ્ણ વસતો હોય, એ કોઈ દી ઉદાસ હોય જ નહીં. કૃષ્ણ ભક્ત એટલે સૌથી પહેલામાં પહેલું એણે ફક્ત હસતા રહેવું પડે, આનંદમાં રહેવું પડે.